junagadhના એ ડિવિઝન police સ્ટેશનના પ્રદીપ ટોકીઝ વિસ્તારમાં ગઈકાલે રાત્રિના સમયે ફરિયાદી સંજય રાજુભાઈ પરમાર અ, પોતાની ટુ વ્હીલર જઈ રહેલ હોય તે સમયે ફોર વ્હીલ સાથે આવેલા ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય દસ વ્યક્તિઓ સાથે આ ગાડી અથડાવા બાબતે માથાકૂટ થતા, ત્યારબાદ રાત્રિના સમયે આ જે આરોપીઓ છે તેમના દ્વારા ફરિયાદી સંજયનું અપહરણ કરી ગોંડલ બાજુ લઈ ગયેલા અને અજ્ઞાત સ્થળે તેને છે માર મારેલો અને રિવોલ્વર બતાવેલી, જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન police સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો સાત, ત્રણસો પાંસઠ, રાયોટિંગ, એટ્રોસિટી મુજબ ગુના દાખલ કરવામાં આવેલા છે. હાલ આ ગુનાની તપાસ એટ્રોસિટી સેલના ડીવાયએસપી શ્રી જે કે ઝાલા સાહેબનાઓ સંભાળી રહેલ છે. આ ઉપરાંત આરોપીઓને પકડવા માટે જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝનના ડીસ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલી છે, જે હાલ આ દિશામાં કાર્યવાહી કરી રહી છે. તો વાહન અથડાવા બાબતે બોલાચાલી થયેલી, ત્યારબાદ છે આ સમગ્ર ઘટનાની શરૂઆત થયેલી અને હાલ આ દિશામાં તપાસ શરૂ છે.